નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના હિંમતપુર ગામના પાટીદારો વહેલી સવારે કળવા પાટીદારોની કુળદેવી ઊંઝા ઉમિયા માતાજી મંદિરે દર્શનાર્થે ઉમિયા માતાજીના રથ સાથે પગપાળા સંઘ લઈ 100 જેટલા પાટીદારોએ પ્રસ્થાન કર્યું. કળવા પાટીદારો મા ઉમિયામાં ભારે આસ્થા અને ભક્તિ ધરાવે છે, ત્યારે દર વર્ષે વડાલી તાલુકાના હિંમતપુર ગામેથી પાટીદારોનો સંઘ ઊંઝા ઉમિયા માતાજી મંદિરે જાય છે. જેના ભાગરૂપે શુક્રવારની સવારે જાણે કે આખું હિંમતપુર ગામ મા ઉમિયાના દર્શને જવા થનગની રહ્યું હોય તેવી વહેલી સવારે તમામ ભાઈઓ બહેનો દ્વારા ઉમિયા રથ સાથે શોભાયાત્રામાં જોડાયા. ગામમાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ ગામના મુખ્ય ચોકમાં મહાઆરતી કરવામાં આવી. ત્યારબાદ જય ઉમિયાના નાદ સાથે અને સૌથી આકર્ષણરૂપ 111 ફૂટ લોબી ધજાને લઈ હિંમતપુરથી ઊંઝા ઉમિયા માતાજી પગપાળા સંઘ સાથે ગામના 100 જેટલા પાટીદારોએ પ્રસ્થાન કર્યું. આ પગપાળા સંઘ ત્રીજા દિવસે ઉમિયાધામ ઊંઝા પહોંચશે. હિંમતપુર ગામેથી ઉમિયા રથના પ્રસ્થાન સમયે ગામની તમામ બહેનોએ હાજરી આપી હતી. છેલ્લા કેટલાય વર્ષોથી હિંમતપુરના ગામના પાટીદારો પગપાળા સંઘ સાથે ઊંઝા કુળદેવીના દર્શનાર્થે જાય છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.